મિત્રો, કોઈકે સાચું જ કહ્યું છે કે સમય મહાન છે, એટલે સુખમાં સકી ન જવું અને દુઃખમાં રડવું નહીં. તો આ એક કરુણ પ્રસંગ છે, કરુણ વાર્તા છે. તો ચાલો શરૂ કરીએ વાર્તા. એક મોટો બંગલો હોય છે, ત્યાં સિક્યુરિટી ગાર્ડ ઊભો હોય છે. ત્યાં એક માજી આવીને કહે છે કે તારા સાહેબને કહે કે તારા પિતાજી બીમાર છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કર્યા છે, એટલે તારી મમ્મી થોડા પૈસા લેવા માટે આવ્યા છે. એટલે સિક્યુરિટી તેમને ગેટ બહાર ઊભા રાખી અને તે તેના માલિકને બોલાવવા જાય છે. ત્યાં તેની માલકીન અનિશા તેને જોઈ જાય છે અને તેને કહે છે કે શું કામ છે? તો સિક્યુરિટી બધી વાત કરી તે બહાર ગેટે આવતો રહે છે. અનિશા તેના પતિને કહે છે કે આપણે અહીં ધર્મશાળા ખોલી રાખી છે કે તમારા મમ્મી અહીં વારે વારે પૈસા માંગવા આવે છે, આપણે પણ છોકરા છે. તો તેનો પતિ સુનિલ બહાર આવી તેના મમ્મીને ખરું ખોટું કહી અને અહીંથી ચાલ્યા જવાનું કહે છે અને કહેવા લાગ્યો કે અમારે અહીં રૂપિયાનું ઝાડવું નથી ઉગેલું, તે તમને અમે વારે વારે રૂપિયા આપ્યા કરીએ. એટલું કહી તે અંદર ચાલ્યો જાય છે. અહીં સિક્યુરિટી આ જોતો હોય છે, તે કહે છે કે માજી, મારી પાસે પંદરસો રૂપિયા છે, તો તમે લઈ જાઓ અને સાહેબનો ઈલાજ કરાવો. ત્યાં તૈયાર થઈ સુનિલ બહાર નીકળે છે તો પોતાની ફોર વ્હીલ બહાર કાઢે છે. ત્યાં તેના મમ્મી કહે છે કે દીકરા, તું જાય છે ત્યાં વચમાં દવાખાનું આવે છે, એટલે મને બેસાડતો જા. એમ કરી માજી ગાડીમાં બેસવા જાય છે. ત્યાં સુનિલની પત્ની તેમને રોકે છે અને કહે છે કે તમારી આ ગાડીમાં બેસવાની ઓકાત નથી, માટે તમે ચાલીને ચાલ્યા જાઓ. અને સુનિલ ગાડી લઈ ત્યાંથી નીકળી જાય છે અને સિક્યુરિટી કહે છે કે માજી, મારી પાસે સાયકલ છે તો હું તમને મૂકી જાઉં. પણ માજી કહે છે કે હું ઘરડી થઈ છું ઘરડી થઈ ગઈ છું, માટે હું સાયકલ પાછળ ન બેસી શકું, તેથી ચાલીને ચાલી જઈશ. અને ચાલતા ચાલતા દવાખાને પહોંચે છે અને સુનિલના પિતા હરિસંગને બધી વાત કરે છે, એટલે હરિસંગની આંખમાં આંસુ આવી જાય છે. હવે જ્યાં હરિસંગ દાખલ થયા હોય ત્યાં બાજુમાં અમિત પણ દાખલ થયો હોય છે. તે હરિસંગને ઓળખી જાય છે અને કહેવા લાગે છે કે સર, તમે અને તમને આટલું બધું દુઃખ? કારણ કે તે બાજુમાં જ હતો એટલે બધી વાત સાંભળી હોય છે. હરિસંગ કહે છે કે બેટા, હું તને નથી ઓળખતો. એટલે અમિત ચોખ પાડીને કહે છે કે તમે મને ટ્યુશન કરાવેલું અને મને ભણાવેલો, એટલે યાદ કરતા એમને યાદ આવ્યું કે તું સવજીભાઈનો દીકરો? હા. એટલે તેમણે કહ્યું કે કાંઈ ચિંતા ન કરશો, હું તમને મદદ કરીશ. હરિસંગ સાહેબના જે દવાખાનાના પૈસા થતા હોય તે અમિત આપી દે છે અને બંને સાજા થઈ જાય છે. અને અમિત અને હરિસંગ સાહેબ ઘરે જાય છે. અમિત તેમને એક ઓરડો ખાલી હોય તે રહેવા આપી દે છે અને અમિતના પિતા સવજીભાઈ પણ તેમને ઓળખી જાય છે અને બંને સુખ દુઃખની વાતો કરે છે. અને તે પણ કહે છે કે મારે બે દુકાનો છે, એક અમિત સંભાળશે અને બીજી હું, એક અમિત સંભાળે છે અને બીજી હું, પણ મારાથી હિસાબ કિતાબ રાખી શકાતો નથી, તેથી કોઈ વિશ્વાસપાત્ર માણસ ગોતતો હતો. તો જો તમે કહેતા હોય તો મારી દુકાને હિસાબ કિતાબ કરવા હું તમને મારી દુકાને રાખી લઈશ અને તમને પગાર પણ સારો આપીશ. એટલે હરિસંગ સાહેબ તૈયાર થઈ ગયા અને સુખ શાંતિથી રહેવા લાગ્યા અને હિસાબ કિતાબ બહુ સારી રીતે રાખવા લાગ્યા. એટલે દુકાન પણ સારી રીતે ચાલવા લાગી અને તેમને પગાર પણ સારો મળવા લાગ્યો. એટલે તેમણે અમિતને વાત કરી કે અહીં નાનું એવું મકાન અમને લઈ આપ. એટલે અમિતે બાજુમાં જ એક મકાન વેચાવ હતું એ અપાવ્યું. હવે દુકાન સારી રીતે ચાલવા લાગી. હરિસંગ સાહેબ વેપારમાં પાવરફુલ પાવરફુલ થઈ ગયા હતા. એટલે અમિતે કહ્યું કે તમારી પાસે ઘણા રૂપિયા થઈ ગયા છે, એટલે હવે તમે એક અલગથી દુકાન લઈ ધંધો શરૂ કરો અને વધારે રૂપિયા કમાવો. એટલે હરિસંગ સાહેબ તેમ હરિસંગ સાહેબે તેમના તેમને તેમની પત્નીને વાત કરી તો તેમના પત્ની કહેવા લાગ્યા કે આપણને જેણે આશરો આપ્યો એના ધંધામાં આપણાથી માથું ન મરાય. તો હરિસંગ સાહેબે કહ્યું કે અમિતે જ મને કહ્યું છે કે તમે નોખી દુકાન ખોલો અને ધંધો શરૂ કરો. હવે તમારી પાસે ધંધો શરૂ કરવા જેટલા રૂપિયા છે. એટલે હરિસંગ સાહેબ જુદી દુકાન શરૂ કરી અને દુકાન બહુ સારી ચાલવા લાગી અને તેમને ખૂબ જ રૂપિયા કમાણા. એટલે હરિસંગ સાહેબે એમની પત્નીને કહ્યું કે આપણી યુવાનીમાં મેં તને નહોતું પૂછ્યું કે તારી ઈચ્છા શું ઈચ્છા છે, કારણ કે આપણે આપણી દીકરીના લગ્નની જવાબદારી હતી, છોકરાના લગ્ન, તેને ભણાવો ગણાવો અને ધંધે લગાડવા, એવી બધી જવાબદારીને હિસાબે હું તને ક્યારેય પણ તારી ઈચ્છા વિશે પૂછી શક્યો નહોતો. એટલે આજે આપણી પાસે બંગલો છે, સારો એવો ધંધો છે, રૂપિયા છે. તો તેમના પત્નીએ કહ્યું કે આ ગઢપણમાં તો મારે શું ઈચ્છા હોય? પણ તેમને યાદ આવ્યું કે તેમની તેમની વહુએ તેમને મેણું માર્યું કે તમારે તમારી આ મારુતિમાં બેસવાની ઓકાત નથી, એટલે મારે મારુતિમાં બેસવાની ઈચ્છા છે. હવે હરિસંગ સાહેબે અને તેમના પત્ની બંને મારુતિ ખરીદે છે અને મારુતિનું મુહૂર્ત કરવા માટે તેઓ મંદિરે જાય છે અને બ્રાહ્મણ પાસે વિધિ કરાવે છે. અને મંદિરમાં જે ભિખારીઓ બેઠા હોય એમને મીઠાઈઓ વહેંચતા વહેંચતા પગથિયા ઉતરતા હોય ત્યાં ભિખારી અને ભિખારણને જોઈ એમના પગ તળેથી જમીન સરકી જાય છે, કારણ કે તે તેમનો દીકરો અને તેમના દીકરાની વહુ હોય છે. તેના દીકરાને આ મા બાપની બદદુઆ લાગવાથી ધંધુમાં ધંધામાં બહુ જ મોટું નુકસાન થયું હોય છે, બહુ દેવું થઈ જાય છે, એટલા માટે બધું વેચી અને તેઓને ભીખ માંગવાનો વારો આવે છે. સુનિલ પણ ત્યાં તેમને એટલે કે તેના પિતાને જોઈ જાય છે અને બંને પતિ પત્ની તેમના પગે પગ પકડી લેશે અને બંને માફી માંગવા લાગે છે, આજીજી કરવા લાગે છે. પરંતુ તેમના પિતા હરિશંકર સાહેબ બંનેને લાત મારી અને આગળ નીકળી જાય છે. આ બાજુ બંને ભીખ માંગતા હોય ત્યાં તેમનો સિક્યુરિટી પણ આવે છે અને તે પણ નવું ટૂલ ટુ વ્હીલ લઈને આવે છે અને તે સુનિલને કહે છે કે આ તમારા પિતાએ મને લાવી આપ્યું છે, દવાખાનામાં મેં મદદ કરી હતી એટલે એમણે મને આ ટુ વ્હીલ લાવી દીધું છે. એટલે તેઓ ખૂબ પસ્તાવા લાગે છે કે આપણે બહુ ખોટું કર્યું છે. આ બાજુ સુનિલની માને તેના ઉપર દયા આવે છે, કારણ કે મા તે મા અને બીજા વગડાના વા. હરિસંગ સાહેબને કહે છે કે એમને સહાયતા કરો અને તે તેની માતાના કહેવાથી સુનિલને મદદ કરે છે અને તે ઊભો થઈ જાય છે. પરંતુ બંને અલગ અલગ જ રહેતા હોય છે. સુનિલનો જે દીકરો હોય તે તેના દાદા ભેળો રહે છે. હવે વહુને ભાન થઈ ગઈ હોય છે કે ક્યારેય કોનો સમય કેવો આવે તે નક્કી ન થઈ શકે, એટલે તે પણ સુધરી જાય છે અને બધા સંપીને સુખેથી રહેવા લાગે છે. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી વહેલા મળે અને તમને અમે આવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.